ઝેરી સાપ કરડતા ઝાલોદ સંજીવની હોસ્પિટલ ખાતે નિષ્ણાંત ડોક્ટર દત્તેશ દેવડાએ 7 વર્ષીય બાળકનો જીવ બચાવ્યો. આ તારીખ 28/8/2025 ગુરુવારના રોજ સાંજે 5 કલાકે સંજીવની હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટર દત્તેશ દેવડા અવારનવાર ખૂબ જ ગંભીર સમસ્યાઓથી પીડાતા દર્દીઓને સારવાર આપી અને સંપૂર્ણ સ્વાસ્થ્ય કરેલ હોવાના સમાચારો પ્રસારિત કરાતા હોય છે અને ડોક્ટર દત્તેશ દેવડા જેઓ કે કોઈપણ પ્રકારની ગંભીર બીમારીથી પીડાતા દર્દીને એક નવો પડકાર સમજી અને પોતાની 100% આવડત અને સૂઝબૂઝને લઈને ઘણા દર્દીઓના પરિવારને નવા જીવન આપેલ છે. ફરી એકવાર ડૉક્ટર દત્તેશ દેવડા પાસે એક 7 વર્ષીય બાળકને ઝેરીલો સાપ એટલે કે કોબરા કરડી ગયો હતો અને આ દર્દીને 2-3 ડૉક્ટરો આગળ સારવાર માટે લઈ જવા માટેની સૂચનો કરેલી હતી. ઝાલોદ તાલુકાના ખરસાણા ગામના અલ્કેશભાઈ કટારા, જેની ઉંમર ફક્ત 7 વર્ષની છે અને તે ખૂબ જ ક્રિટિકલ પરિસ્થિતિમાં દાખલ કરવામાં આવેલા હતા. પરિવારજનોની સંમતિથી ડૉક્ટર દત્તેશ દેવડાએ બાળકોની સારવાર શરૂ કરી હતી અને આ બાળકનું ઓક્સિજન લેવલ 60% જણાઈ આવ્યું હતું, જેથી બાળકને આંખે અંધારા આવવા લાગ્યા હતા તેમજ જોવાનું પણ બંધ થઈ ગયેલ હતું અને બાળકના મોઢામાં ફીણ પણ આવવા નીકળેલ હતી. આ બાળકનું બચવું અશક્ય લાગતું હતું. આ બાળકની સારવાર માટે પરિવારની સંમતિ લઈ અને ડૉક્ટર દત્તેશ દેવડાએ જોખમ ઉપાડી અને બાળકની તાત્કાલિક સારવાર ચાલુ કરી હતી અને બાળકને તાત્કાલિક સારી રીતે સારવાર મળતા બાળકનો જીવ બચી ગયેલ હતો. આ બાળકની યોગ્ય રીતે કાળજી લઈ અને સારવાર કરવામાં આવતા ડૉક્ટર દત્તેશ દેવડાના પરિવારજનોએ આભાર પણ વ્યક્ત કર્યો હતો અને હાલ આ બાળક તંદુરસ્ત અને સ્વસ્થ હતા. આ બાળકના હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી.